નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા સમાચાર, જેમાં હવામાન, ડુંગળી 2000નો હપ્તો, કપાસ બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર જોઈએ તો ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, જેને કારણે ગુજરાતનું વાતાવરણ એકંદરે વાદળછાયું જોવા મળી રહ્યું છે. તો વાદળછાયા વાતાવરણને કારણે ખેતી પાકોમાં ભારે નુકસાનની ભીતિ દેખાઈ રહી છે. જોકે આ વચ્ચે માવઠાની શક્યતાઓ ઓછી છે, પરંતુ અમુક સીમિત વિસ્તારમાં છાંટા કે સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. બાકી ભારે વરસાદની સંભાવના નથી. આગામી 2 દિવસ બાદ તાપમાનમાં થશે વધારો. ઠંડા પવનને કારણે હાલનું તાપમાન થોડું નીચું જોવા મળ્યું. અન્ય તરફ ડુંગળીને ભાવ બાબતે જોઈએ તો ખેડૂતોએ પેદા કરેલ ડુંગળી વેચાણનો વહીવટ ટલે ચડ્યો છે, કારણ કે એકમાત્ર કારણ છે સરકારે ધડામદઈ ડુંગળીને નિકાસનું શટર પાડી દીધું છે અને કુદરત એની મરજી મુજબ ચાલીને ઘણી વખત ખેડૂતોના મોઢે આવેલો કોળિયો ઝૂંટવી લેતી હોય છે. તે ખેડૂતોએ બહુ અનુભવ્યો છે, પરંતુ આ વખતે સરકારે ખેડૂતોના મોઢા સુધી આવેલો ખરીફ ડુંગળીનો કોળિયો ઝૂંટવી લીધાનો સિનારીઓ ખેડૂતો જોઈ રહ્યા છે. તો છેલ્લા દસેક દિવસથી ડુંગળીની નિકાસબંધી ફરમાવી દીધી છે, જેના વિરોધમાં ડુંગળી ઉગાડતા ખેડૂતો રળિયામણ કરી રહ્યો છે. પ્રિન્ટ અને ટીવી મીડિયાના માધ્યમથી ખેડૂતોએ વેદનાને વાચા આપવામાં કંઈ બાકી રાખ્યું નથી, તો છતાં પણ સરકારનું પેટનું પાણી હલતું નથી. અન્ય મોટા સમાચાર ગેસ સિલિન્ડર ધારકો માટે સામે આવી રહ્યા છે. 31 ડિસેમ્બર 2023 પહેલાં ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તેવા ગેસ સિલિન્ડર ધારકોને નહીં મળે સબસિડીનો લાભ. ઉજ્જવલા યોજના હેઠળ 400 રૂપિયાની મળતી સબસિડી મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે અને એની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2023 રાખવામાં આવી છે. તો આ પહેલાં તમામ સબસિડી મેળવવા માગતા ગેસ સિલિન્ડર ધારકો ઈ કેવાયસી ફરજિયાત પૂર્ણ કરે. અન્ય તરફ 2000ના હપ્તા બાબતે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળતા 2000ના હપ્તામાં મોટા ફેરફાર થવાની શક્યતાઓ સામે આવી રહી છે. ખાસ કરીને 15મો હપ્તો આવી ગયો છે અને 16મો હપ્તો આવવાની રાહ જોવાઈ રહી છે, ત્યારે મોંઘવારીને ધ્યાનમાં લઈ અને સરકાર હપ્તાની રકમમાં વધારો કરે તેવું સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પરથી જાણવા મળી રહ્યું છે અને આવનાર જે હપ્તા છે તેની રકમ છે તેમાં ડબલ કરવામાં આવે તેવી સંભાવના પણ દેખાઈ રહી છે, કારણ કે 2024ની લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે. તો લોકોને રીઝવવા માટે, મતલબ કે ખેડૂતોને રીઝવવા માટે સરકાર આ લઈ શકે છે પગલું. અન્ય મોટા સમાચાર કપાસ બાબતે સામે આવી રહ્યા છે. કપાસની મંદીથી હવે ગુજરાતમાં સીસીઆઈની ખરીદી શરૂ થઈ ગઈ છે. દેશના અન્ય રાજ્યોની માફક આખરે ગુજરાતમાં પણ કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા કપાસની ખરીદીનો આરંભ થઈ ગયો છે. તો કપાસના ભાવ સિઝનના આરંભથી ઘટી રહ્યા છે અને હવે ટેકાના ભાવની સપાટીએ પહોંચી જતા સીસીઆઈ સક્રિય થઈ છે અને 2 દિવસથી ગુજરાતમાં દહેગામ, વડાલી સહિતના માર્કેટિંગ યાર્ડોમાંથી ખરીદીનો આરંભ કરાયો છે. અલબત્ત હજુ સૌરાષ્ટ્રમાં ખરીદીનો વખત આવ્યો નથી તેવું.